હું રાજા, હું વિચારી રહ્યો હું?
ભૂરા ભાઈ યાર, તહેવારો આવે છે મસ્ત. અને કપડા લેવાનું વિચારું.
કપડા લેવાનું વિચાર? અલે, આ આપણે મેહોણામાં Myntra નો બ્રાન્ડેડ સેટ કપડાનો આવ્યો, જોરદાર, એક એક થી ચડિયાતા કપડા મળે.
હું વાત કરો યાર ભૂરા ભાઈ, હવાર હવારમાં હું જ મળે યાર.
અલે યાર, મજાક નહીં કરતો, ખરેખર કહું, સાચું હો. હેડ.
વાત
બતાવું તને. અને અમે આવી ગયા હતા મોજીલા મેહોણાના મોઢેરા રોડ પર આવેલી વિશ્વકર્માની વાડીએ, કે જો ભારતનો સૌથી મોટો વાયરલ સેલ થવાનો છે, કે જ્યાં Myntra જેવી બ્રાન્ડેડ પ્રોડક્ટ પર 90% સુધીની છૂટ મળશે. અને આટલી બધી ભીડ જોઈને તમને એવું લાગશે કે અહીંયા બધું ફ્રીમાં છે કે શું, પણ ફ્રી જેવું જ છે. સૌ પ્રથમવાર Myntraનો ક્લિયરન્સ સેલ આપણા મોજીલા મેહોણામાં 25થી 31 જુલાઈ સુધી થવાનો છે, જેમાં મેન્સ, લેડીઝ અને કિડ્સ વેરના જોરદાર કપડાં પર ભારે ડિસ્કાઉન્ટ મળશે. આ સેલમાં તમને 100% અસલ પ્રોડક્ટ પર 90% સુધીની છૂટ મળશે, જેમ કે 3000 રૂપિયાનો શર્ટ ફક્ત 600થી 900માં, 5000નું જીન્સ ફક્ત 800થી 1200માં, લેડીઝ ટોપ માત્ર 199માં અને બાળકોના કપડાં માત્ર 99માં જ મળશે. મેં જવાની તૈયારી કરી લીધી, તો તમે જ ઘણી રાહ જુઓ છો? આ સેલ થોડા દિવસ માટે છે, તો વહેલા તે પહેલાંના ધોરણે આ વાયરલ સેલની એકવાર મુલાકાત કરવાનું ના ભૂલતા.